રાજકોટ મનપા દ્વારા મહત્વનો પ્રોજેક્ટ પડતો મુકાયો છે. ચોવીસ કલાક પાણી આપવાનો પ્રોજેક્ટ પડતો મુકાયો. દસ વર્ષ પહેલા કરોડોના ખર્ચે મીટર નાખવામાં આવ્યા હતા. કરોડોના ખર્ચે ચૌદ હજાર જેટલા મીટર નંખાયા હતા. વીસ મિનિટથી વધુ પાણી આપવું અશક્ય છે.
જે મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ હતો એ આપણે રિન્યૂ કરવા માટે દરખાસ્ત મોકલેલી હતી અને હાલ તે નામંજૂર થયેલ હોય, આના માટે અમે વિશેષ માર્ગદર્શન લઈ અને પછી આગળની કાર્યવાહી કરશું. તો જે આપણું રૂટીન વીસ મિનિટ છે એ જ રીતે વિતરણ થતું હતું અને આપણે એને જે આકારણી છે, જે ઠરાવ જે છે આપણો જનરલ બોર્ડનો, એ મારફત જ આપણે બિલ આપતા હતા, મીટર મારફત આપણે બિલ આપતા ન હતા.
દસ વર્ષ પહેલા ચોવીસ કલાક પાણી આપવાનું સપનું રાજકોટવાસીઓને બતાવવામાં આવ્યું હતું. તે સમયે ચૂંટણી હતી અને રાજકોટને પાણી પાણી કરવાનું વચન રાજનેતાઓએ આપ્યું હતું, પરંતુ હવે આખે આખો પ્રોજેક્ટ જ મહાપાલિકા દ્વારા પડતો મુકાયો છે. હું આપને બતાવી રહ્યો છું એ આ પાણીનું મીટર છે અને આ પ્રકારના રાજકોટ શહેરના એક પાયલોટ પ્રોજેક્ટ હેઠળ અલગ અલગ વિસ્તારમાં દસ હજાર કરતાં વધુ મીટરો મૂકવામાં આવ્યા હતા અને મહાપાલિકાના તંત્રએ દાવો કર્યો હતો કે જો યોજના સાકાર થાય તો આખા રાજકોટને ચોવીસ કલાક પાણી મળી રહેશે અને આ મીટર દ્વારા તેનું બિલ વસૂલાશે. પરંતુ દસ વર્ષ બાદ આખે આખો પ્રોજેક્ટ જ મહાપાલિકાએ પડતો મૂકી દીધો છે, કારણ કે રાજકોટવાસીઓને આપવા લાયક પૂરતું પાણી જ નથી. આમ પણ રાજકોટ સૌની યોજના આધારિત પીવાના પાણીની યોજના ઉપર જ જીવી રહ્યું છે, ત્યારે ચોવીસ કલાક પાણી કેમ આપવું એ પ્રશ્ન છે. પરંતુ અહીંયા સૌથી મોટો પ્રશ્ન એ છે કે છ કરોડ રૂપિયાનો ખર્ચ કર્યા પછી પણ જો રાજકોટવાસીઓને ચોવીસ કલાક પાણી ના મળતું હોય તો શાસકો માટે સૌથી મોટો સવાલ છે કે આવા સપના જ કેમ બતાવ્યા પ્રજાને? રાજકોટની પ્રજા પણ પૂછી રહી છે કે તેમના ટેક્સના પૈસાને આવી રીતના પાણીમાં તો ના જ વેડફી શકાય. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.